માળીયાહાટીના ખાતે ગાંધી પરિવારના કુળદેવી વિઝ્યુઅલ આઈ માતાજી તેમજ ખેતલિયા દાદાના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે હવન યજ્ઞ યોજાયો. મળતી વિગત મુજબ, માળીયાહાટીના ખાતે ગાંધી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે કુળદેવી વિઝ્યુઅલ આઈ માતાજી અને ખેતલિયા દાદાના પાટોત્સવ નિમિત્તે હવન યજ્ઞ યોજાયો. તેમાં ગાંધી પરિવારના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આસ્થાભેર શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે અમરાપુરના નગર શેઠ સૂર્યકાંતભાઈ ગાંધી તરફથી ગાંધી પરિવારના કુળદેવી તેમજ સુરાપુરા ખેતલિયા દાદાના નવનિર્મિત મંદિર માળિયા મુકામે આવેલું છે. તે મંદિરની તમામ જગ્યા ગાંધી પરિવારના મંદિર માટે વિનામૂલ્યે અર્પણ કરતા ગાંધી પરિવારમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. ઉપસ્થિત ગાંધી પરિવાર દ્વારા સૂર્યકાંતભાઈ ગાંધીનું સન્માન કરવામાં આવ્યું. ઉપસ્થિત તમામ લોકોએ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી.
ઓકે. જય જિનેન્દ્ર. હું ચિરાગ ગાંધી, જુનાગઢ. આજે અમારે ગાંધી કુટુંબના હવનને નિવેદનનું આયોજન થયું હતું ઓગણત્રીસ અને ત્રીસ તારીખે. તેના મુખ્ય યજમાન રવિન્દ્રભાઈ ગાંધી માંગરોળથી હતા. આ આજે અમારું ત્રીસમીથી બત્રીસમું વર્ષ છે જ્યારે માતાજીના હવન અને નિવેદ કરી રહ્યા છે. આજે સાંજે હવન પતિ પતી ગયા પછી મહાપ્રસાદનું આયોજન થશે. આ ઘણા વર્ષોથી આ જ આયોજન અમારે નિમિત્ત રહ્યું છે. અમે સર્વ ગાંધી પરિવાર બધાને નિમંત્રણ આપીએ છીએ, તમે આવી શકો છો મહાપ્રસાદ લેવા માટે. અને દર વર્ષે અમે આ નિવેદ માટે મુખ્ય દાતા તરીકે એક લાખ એકાવન હજાર રાખેલા છે, જે કોઈ પણ ગાંધી પરિવારમાંથી થઈ શકે છે. આજના મુખ્ય દાતા જે છે રવિન્દ્રભાઈ ગાંધી માંગરોળ, તેનો ખૂબ ખૂબ આભાર ગાંધી પરિવારના. જય જિનેન્દ્ર. જય જિનેન્દ્ર.
રમેશ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.